આકાશવાણી જો ઈ ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયો તા કચ્છી કાર્યક્રમ રૅયાણ. એ રામ રામ રૅયાણ કાર્યક્રમ સુણંદલ મિણી ભારેં કે ને ભેનરેં કે આનંદ ભાજા જજા કરે ને રામ રામ, રામ રામ, રામ રામ. સમયસર કામગીરી કરે જો ખૂબ જ મહત્વ આય. ખેતીવાડી વે કે અન્ય કોઈ કમ વે, પણ અજ પાણ ગાલ કંદાસીં ખેતીવાડી જે સંદર્ભ में. હેવર जी जेको रुत ने मौसम आहे, इन प्रमाणे રાયડે જે વાવેતર जी ખૂબ જ સારી શક્યતા आहे અને સારો ઉત્પાદન મિલી શકે અहिड़ी પણ શક્યતા आहे. એટલે પાંજા ખેડૂત રાયડે જો વાવેતર કરીએ त સારો લાભ મિલી શકે. ही मिड़े ॻाल्हियूं कंदासीं पोइ, પણ કાર્યક્રમ जी શરૂઆત કંદાસીં ભારે जी પસંદગી જે ભજન સે. त અચો સુણો ही ભજન सी રોકડીય પાક રાયડે जी ॻाल्हि, त અચો સુણો.
તેલીબિયા પાક એટલે પહેલો નાલો અચે મગફળી જો, પોઈ રાયડો આય, સૂરજમુખી આય, કેડાં કેડાં હાણે ખરસાણી એટલે કે રામતલ જો વાવેતર પણ ખેડૂભા કરીએ તા ને તલી ઈ પણ હિકડો તેલીબિયા પાક જ આય. પણ પાંજે દેશ જા જેકો અગત્ય જા તેલીબિયા પાક અઈં, રાયડો ઈ મગફળી પોઈ જો સજે દેશ में વાવાંધો વે અहिड़ો મહત્વ જો તેલીબિયા પાક આય. અને પાંજે ગુજરાત રાજ્ય जी ઉત્પાદકતા ઇનમેં 1635 કિલોગ્રામ પ્રતિ હેક્ટર ડેસેલે में લઈએ, એટલે સજે દેશ में ગુજરાત રાજ્ય जी હેક્ટર દીઠ ઉત્પાદકતા સૌથી વધુ આય. શિયાળુ ઋતુ દરમિયાન બે પાકે जी સરખામણી में હેક્ટરે વધુ ચોખ્ખો નફો અને આવક ડીંધો વે त ई રાયડે જો પાક આય અને એટલે જ એનકે રોકડીયો પાક ચવાજે તો. સાથે સાથે ઘઉં જહેડે પાક जी સરખામણી में એનકે પાણી પણ ઓછો થઈએ તો અને પાંજે કચ્છ જિલ્લે जी જમીન, પાણી, હવામાન, આબોહવા ઈ મળે એનકે માફક અચે તા, એટલે કચ્છ में પણ ઘણે મળે ખેડૂભા રાયડે જો વાવેતર કરીએ તા. રાઈ જે પાક કે થધો ને સોકો હવામાન માફક અચે તો, એટલે શિયાળે जी ઋતુ में ही પાક વાવીણું અનુકૂળ આય. રેતાળ, ગોરાડું, મધ્યમ કાળી કે પોઈ અहिड़ी જમીન જંહિંજી નિતાર શક્તિ સારી વે, ई જમીન રાયડે જે પાક કે માફક અચે તી. ચીકણી ને કાળી જમીન કમેટિયાર જમીન ઇનકે માફક અચે નતી. વધુ સેન્દ્રિય પદાર્થ હુએ અहिड़ी જમીન અને થોડી ઘણી માત્રા में જ ક્ષાર હુએ त અहिड़ी જમીન में પણ રાયડે જો પાક સારી રીતે થઈ શકે તો. ચોમાસે में ભૂતળી જો પાક ગિને પોઈ રાઈ જો પાક ગિની ને ફરી ઉનાળુ પિયત जी સગવડ વે त ઉનાળુ ભૂતળી જો પાક ગિની સગાજે અને હી એકમ વિસ્તાર में જાનું વધુ નફો પણ મિલે અને આદર્શ રીતે પાક ફેરબદલી પણ અहिड़ी રીતે થઈ શકે. રાયડે जी જમીન जी તૈયારી जी ॻाल्हि કરિયો त જ ચોમાસું પાક તરીકે ભૂતળી જો પાક ગેને જોવે त एन પહેલાં પસંદ કરેલ જમીન में 10 થી 15 ટ્રેક્ટર ખાસો અहिड़ो કોવાયેલો છેણિયો ખાતર વિઝી ને ખેડ કરે ॾियणी ને જમીન में इनखे વ્યવસ્થિત રીતે ભેરે છॾણું। હાણે ભૂતળી જો પાક ગિની ગિનો પોઈ એકાધિક વાર ઓરવણું કરે અને બોખણ વખત કરબથી ખેડ કરે ને પોઈ જમીન કે તૈયાર કરણી અને પોઈ ખાસો ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવેલે કરે રાઈ સુધારેલ જાતું જहिड़ियूं ક રાઈ વરુણા, ગુજરાત રાઈ 1, ગુજરાત રાઈ 2 અને ગુજરાત રાઈ 3 જहिड़ी જાતે जी પસંદગી કરણી। શક્ય હુએ ત્યાં સુધી પ્રમાણિત બીજ ગિનણું અને પસંદ કરેલ જાત જો હેક્ટરે 3 થી 3.5 કિલો બીજની જરૂરિયાત રહેતી, એટલે એન પ્રમાણે બીજની વ્યવસ્થા કરણી। હાણે હિન પાક કે વાવણી લાઈ કરે ઓક્ટોબર મહિને જો જેકો પહેલા 15 ॾींहं जो ભાગ आहे ई બહુ અનુકૂળ માલુમ पियो आहे, કોલાય કે એનથી વહેલી જે વાવણી કરે में અચે त ભદ્રે મહિને जी ગરમી ई રાઈ જે પાક કે સિંભાજે નથી, એટલે છોડ જો અંકુરણ પૂરતે પ્રમાણ में થઈએ નતો. ને જો મોડો વાવેતર કરે में અચે તો પોઈ પુઠિયાંથી રોગ જીવાત જો ઉપદ્રવ વધારે થઈએ તો. ને પાછો રાઈ જી પકે जी અવસ્થા અચે તॾહિં તાપમાન વધી વઞે એટલે પાક વહેલો પકી વઞે થો ને દાણા પૂરા ભરાજે નતા, એટલે ઉત્પાદન में ઘટાડો નેરલે મિલે થો. એટલે ઓક્ટોબર મહિને જે પહેલે 15 ॾींहं में રાઈ जी વાવણી કરે છॾણી હિતાવહ आहे। અને જો બીજ એકદમ સનું હુએ એટલે વાવણી કંદે પહેલાં 8 થી 10 કલાક પાણી में પોસાए રખણું અને પોઈ થોડી વાર સુકાए ને ઇનકે ફૂગનાશક દવા જો પટ ॾिયણું। ખાતર में રાઈ કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ તત્વ जी જરૂરત પએતી અને એન જો ઉપયોગ ઈ જમીન में જાનો કરે તી. હિન ઉપરાંત ઇનકે સલ્ફર તત્વ जी પણ બહુ જરૂરિયાત રહેતી, એટલે સામાન્ય રીતે રાઈ જે પાક કે 50 જેમ 50 જેમ 100 જે પ્રમાણ में નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ તત્વ ॾिયણું અને એન में નાઇટ્રોજન તત્વ જો અડધો જથ્થો અને ફોસ્ફરસ જો પૂરેપૂરો જથ્થો પાઈએ જે ખાતર તરીકે વાવેતર વખતે જમીન में વિઝી છॾણું ને બાકી રોંધલ જેકો જથ્થો आहे ई એમોનિયમ સલ્ફેટ જે રૂપ में જॾહિં ફૂલ जी ડાંડી નિકરે ઉન અવસ્થા તે પાક કે ॾिયણું। ને જેકો જમીન में સલ્ફર એટલે કે ગંધક जी ઉણપ વે त અहिड़ी જમીન में હેક્ટરે 250 કિલોગ્રામ ચિરોડી એટલે કે જીપ્સમ जी જરૂરિયાત રહેતી અને એ વાવણી વખતે ॾिયણી જરૂરી आहे। પિયત में રાઈ જે પાક કે કુલ લગભગ 5 પિયત ખપે તા। વાવેતર પોઈ 15 ॾींहं, 35 ॾींहं, 50 ॾींहं, 60 ॾींहं ને 75 ॾींहं ई ॾिने जी ભલામણ आहे। પણ મર્યાદિત પાણી જો સ્રોત વે ઓॾા પાક जी जेको કટોકટી जी અવસ્થા आहे, जहिड़ी क फुल जी ડાંડી નિકરે તॾહિં પાણી ખાસ ધ્યાન રખીને ॾिયણું અને સિંગે જો વિકાસ અને દાણા ભરાજે તડે જેકો ત્રે પિયત ॾिने में અચે ई પિયત जी જાળવણી કરે में અચે त उत्पादन में थींदो ઘટાડો નિવારે સઘાજે તો. હાણે રાઈ जी जेको માવજત में નેરિયો त इनखे નિયમિત રીતે નિંદામણ કरणું, છોડ जी પારવણી કરણી, બહુ ઘાટો વાવેતર રોણ ન ॾिયणो, જંહિંસે કરીને છોડ जी વાનસ્પતિક વૃદ્ધિ થઈ શકે અને નંઢી નંઢી ડાળીએ में પણ સિંગું અચે અને સિંગું બરાબર ભરાજે. વાવેતર પોઈ બોખણ વેરા આંતરખેડ કરે સે પણ ખાસો ઉત્પાદન થઈએ તો. હાણે રાઈ જે પાક में ખાસ કરીને મોલોમસી, રાઈ जी મક્ખી, રંગીન ચૂસિયા ને લીલી ઈયળ જहिड़ी જીવાત જો ઉપદ્રવ નેરલે મિલે તો અને ઇનમેં ઇનકે મોલોમસી જો જેકો રોગ आहे ई સૌથી વધુ હેરાન કરે તો, એટલે ઇનલાइ કરે જરૂરિયાત મુજબ પાક સંરક્ષણ जा પગલાં गिनणा. કાપણી, સુકવણી ને ઉત્પાદન जी ॻाल्हि કરિयूं त રાઈ જે પાક में જॾહિં સિંગું પીણિયું થયેલે મંડજે અને इन जे नीचे जा પન ખરી વઞે છોડ जा, તॾહિં મુખ્ય ડાળીએ મથાનું સિંગું સુકાઈ जी શરૂઆત થઈએ તॾહિં પાક जी કાપણી કરે गिनणी. સામાન્ય રીતે 105 થી 120 ॾींहं में રાઈ જો પાક પકી વઞે તો અને કાપણી કે સવાર જે ભાગ में કહેણી, જંહિંસે કરીને દાણા ખરે જો પ્રશ્ન ન રહે. અને પોઈ ई કપેલી ડાળીએ કે ખડે में વ્યવસ્થિત ગોઠવે 10 થી 15 ॾીંહं સુકાય પોઈ થ્રેસર દ્વારા દાણા છૂટા કरणा. अहिड़ी रीते રાઈ जी खेती करे से પિયત રાઈ જે પાક में જાનું હેક્ટરે લગભગ 2200 કિલો જેટલો ઉત્પાદન મેળવે સઘાજે તો.
રોકડીયો પાક રાયડો હેન વિષય તે નીલમ ભેણ વટાનું ખેડૂત બારે ઉપયોગી અहिड़ी માહિતી પાણ સોઈ ખેડૂત બારે કે ઉપયોગી થઈ હૂંદી અहिड़ी આશા પણ રખો થા. અને હાણે કંદાસી મેસેજ जी ॻाल्हि त બારે કે ચો કે Facebook તે કમેન્ટ બોક્સ में જે મેસેજ લખતા રયાણ કાર્યક્રમ जी પોસ્ટ તે त પાણ ई કમેન્ટ જો પણ કાર્યક્રમ में શામિલ કંદાસી. મિનિયા મોહદ કમેન્ટ આવી आहे નવીનભાઈ ખત્રી ને ગજેન્દ્રભાઈ ભરતવાલા जी ગામ માધાપરથી જજા કરીને રામ રામ ચહેતા. કોટડા ચકાથી સુરેન્દ્રભાઈ પણ જજા કરીને રામ રામ ચહેતા અને રૂપેશભાઈ ચુડાસમા ગામ પડધરી મોચી બજાર રાજકોટથી ઈ પણ જજા કરીને રામ રામ ચહેતા. હી મેં કમેન્ટ બોક્સ में મેસેજ આયા અને હાણે ગેંદાસી જો કો વોટ્સઅપ મેસેજ આયા છે તો મેનિયા મોદી મેસેજ આવ્યો आहे વિષ્ણુભાઈ દરજી જો આદિપુરથી જજા કરીને રામ રામ ચહેતા અને અજ જો કાર્યક્રમ ખાસો લગો ઈ પણ ચહેતા. નિયમિત પાંજા શ્રોતા કમ કરીએ વેઠા ને કાર્યક્રમ સુણે વેઠા અને ઘણી વાર ખાસો પણ કવિતાઓ પણ લખતા વેતા. त વિષ્ણુભાઈ કે ચો વળી કંઈક ખાસ વડો લખે તો જરૂરથી પાંકે હલાઈએ. એને પુઠિયાં જો મેસેજ આયા પ્રકાશભાઈ દરજી જો ગાંધીધામથી જજા કરીને રામ રામ ચહેતા. એ પણ કાર્યક્રમના નિયમિત શ્રોતા આहीं તો પ્રકાશભાઈ કે ચો કાર્યક્રમ સુણે તા તી સુણતા રહે હળી જ રીતે પાંકે મેસેજ કંઈતા રહે. એને પુઠિયાં જો મેસેજ આયા જિગ્નેશભાઈ પરમાર જો કલ્યાણપર મંજલથી જજા કરીને રામ રામ ચહેતા. આજ એની જી ભાણેજી શિવાક્ષી જો જન્મદિવસ આય તો પા શિવાક્ષી કે જન્મદિવસ જી શુભકામના પાઠવ્યો હતા. અને એની ભેગા અહીં મુકેશભાઈ, પપ્પા મુકેશભાઈ, મમ્મી મંજુલાબેન, મામા મહેન્દ્રભાઈ ડાભી મોમ્બાસા કેન્યાથી અને શિવાક્ષી જા મમ્મી પપ્પા મીતભાઈ, રિંકલબેન, દાદા દિનેશભાઈ અને દાદી કસ્તુરબેન મિડે જજા કરીને રામ રામ ચેતા. કાર્યક્રમ જા પાંજા નિયમિત શ્રોતા પણ અઈં. એન પુઠિયાં જો મેસેજ આય જયેશભાઈ ગોસ્વામી જો, ગામ ડુમરાથી. ઈ પણ જજા કરીને રામ રામ ચેતા અને ખાસ એડો મેસેજ કયો, ચેતા કે તારો રે ભરોસો મને ભારી. ખરેખર સચી ગાલ આય, મથે વારે જો ભરોસો વે, શ્રદ્ધા રખો त પાંજા મિડે કમ થઈ વને તા. પ્રાણલાલ વ્યાસ જે સ્વર में ભજન ખાસો લગો, રોકડીયો પાક રાયડે વિશે जी માહિતી પણ ખાસી લગી અને ચેતા કે તબિયત બરાબર ન વે એડો લગે તો અવાજ તેનું, त સચી ગાલ આય, થોડોક અવાજ में ફેરફાર થઈ વિયો આય, થોડી ઘણી તબિયત પણ મથે નીચે આય, એટલે મોસમ બદલાજે એટલે એડો થીએ. त સચી ગાલ આય, જલ્દીથી બરાબર થઈ વેંદાસી ને અવાજ પણ બરાબર થઈ વને એડી આશા રખો તા. એન પુઠિયાં જો મેસેજ આય હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડા જો, ગામ કોટડા ચકાથી, જજા કરીને રામ રામ ચેતા. રાયડા વિશે जी જેકો માહિતી વઈ સે ખેડૂ બારે કે ઉપયોગી થઈ હૂંદી એડી આશા રખેં તા અને ખાસો એડો હિકડો મેસેજ પણ કયો આયો કર્મ વિશે જો. એન પુઠિયાં જો મેસેજ આય મરિયમબેન જો ચોબારીથી, જજા કરીને રામ રામ ચેતા. રોકડીયો પાક રાયડે વિશે जी માહિતી ખાસી લગી. એની ભેગા અહીં તમાચી બા, રમજાન બા, જાન મામદ બા, ખતુબેન મિડે જજા કરીને રામ રામ ચેતા. એન પુઠિયાં જો મેસેજ આય વિભાભાઈ રબારી જો, ગામ બરુડિયાથી, જજા કરીને રામ રામ ચેતા. એની जी પસંદગી ચયેલ આયો, એની કે ચયો આય કે માં વટે હૂંદી त પાં જરૂરથી પૂરી કરે જો પ્રયાસ કંદાથી. એન પુઠિયાં જો મેસેજ આય નરેશભાઈ ભટ્ટ જો, સમા ગોગાવાળા, જજા કરીને રામ રામ ચેતા અને સરસ એડો વીડિયો રેડિયો જો પણ હલાયો અને ચેતા કે નીલમબેન जी હાજરી ન આય त હાણે કોરોક સીઝન બદલે તી, મુંદ બદલે તી, એટલે મથે નીચે આરોગ્ય વે त એડો થઈ શકે. સુરેશભાઈ રાઠોડ જજા કરીને રામ રામ ચેતા, નિયમિત પાંજા કાર્યક્રમ જા શ્રોતા અઈં, માહિતી ખાસી લગી, ભજન પણ ખાસો લગો. એન પુઠિયાં જો મેસેજ આય આતુભાઈ મહેશ્વરી જો, પતરીથી, ઈ પણ જજા કરીને રામ રામ ચેતા. હિકડી પસંદગી ચયેલ આયો त જરૂરથી પાં પસંદગી પૂરી કરે જો પ્રયાસ કંદાસી ને હેડી જ માહિતી હલાઈંદા રહોજા ઈ ચેતા. त પાંજો પ્રયાસ વે કે ખાસી એડી ને ઉપયોગી માહિતી પાં ભારે કે સુણાઈયો અને ઉપયોગી થીએ. એન પુઠિયાં જો મેસેજ આય ગામ મોરવાડા, તાલુકો સુઈગામ, જિલ્લો વાવથરાદથી મનોજભાઈ ઠાકોર, રાજુભાઈ, પ્રિયાંશી, અયાંશી, વિવાન ને પરિવારજન મિડે જજા કરીને રામ રામ ચેતા. કાર્યક્રમ જા નિયમિત શ્રોતા અઈં, કાર્યક્રમ સુણે તા, કાર્યક્રમ કે પસંદ પણ આય. રૂપેશભાઈ ચુડાસમા, ગામ પરધરી, મોચી બજાર રાજકોટથી અને પૂરો ચુડાસમા પરિવાર મિડે જજા કરીને રામ રામ ચેતા. અયુબ ભાજત, ગામ સોખપરથી, ઈ પણ જજા કરીને રામ રામ ચેતા. ઈએ પાંજા કાર્યક્રમ નિયમિત શ્રોતા અઈં અને અજ ઓડિયો મેસેજ હલાયો त ઈ પણ પાં સુણાઈ ડિયો.
આનંદ બા કે અયુબ જા જજા જજા સલામ. ને આજ જો કોઈ રાયડે જે પાક જે વિષય में जो कोई ચર્ચા થીંદી અન મેં આઉં સુણતો સે ને એતરા ડી બ ત્રે ડી આઉં કાર્યક્રમ કે સુણી ન સઘ્યો સે ને હાણે यूट्यूब તે નેરે કેંતો સે. ને મુંજી હિકડી ઈચ્છા આય કે જેકો પાંજો કચ્છી ગીત આય હિકડો હાલાર જી જતણ, जी जल में मुंजा कदला पेटी में रखी दीजे, ई सुणायो त मूंखे मजा અચે.
त अयूब भा जज जी पा पसंदगी ज़रूरथी पूरी करे जो प्रयास पण कंदासीं।
રામ રામ આનંદભા, નીલમબેન. રામલાલ વ્યાસ જે સ્વર में ભજન સુણી ખૂબ આનંદ થયો અને રોકડીયો પાક રાયડી जी માહિતી સુણી ખૂબ આનંદ થયો. એ રામ રામ.
સુરેન્દ્રભાઈ ઠક્કર पे જજા કરીને રામ રામ. અને હિન સાથે અજ जी રેયાણ જો ટાઈમ થયો તો પૂરો, તો ગેંદાસી ભારે जी રજા. त રેયાણ કાર્યક્રમ સોંદલ મિણી ભારે કે ને બેનરે કે આનંદ બાજા જજા કરીને રામ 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 રામ. ही वो असांजो કચ્છી કાર્યક્રમ'રેયાણ' પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.